તમને ડાકલા ક્વીન તરીકે એક ટાઇટલ આપવામાં આવ્યું છે, ડાકલા ક્વીન તરીકે ઓળખાવો છો. શું છે આ ડાકલા અને કેવો એક્સપિરિયન્સ છે જ્યારે ડાકલા પરફોર્મ કરતી વખતેનો?
ડાકલા મારા માટે ખાલી એક સ્ટેજ ઉપર કંઈ પરફોર્મ કરવાનું કે શો ઓફ કરવાનો કોઈ વિષય નથી. ઘણા બધા સિંગર્સને કે ઘણા બધા ઓડિયન્સમાં એવું લાગી શકતું હોય કે આ લોકો આવું કરે છે અને આ શો ઓફ કરતા હશે, પણ એ મારા માટે એક ડેફિનેટ પ્રેયર છે. જ્યારે હું માતાજીને સાક્ષાત મારી સામે ફીલ કરું છું, એમને હું બોલાવતી હોઉં છું કે તમે આવો મારી જોડે ગરબા રમવા માટે. અને ઘણા બધા એવા ઇન્સ્ટન્સ થયા છે ઇન્ડિયામાં, ઇન્ડિયાની બહાર મારા શોઝમાં, જ્યાં મને એમની એનર્જી, એમની વાઇબ મારી આંખોની સામે સાક્ષાત એમના દર્શન થયા છે મને. અને એ મોમેન્ટ્સ એવા છે કે હું ક્યારે કદાચ એક્સપ્રેસ નહીં કરી શકું, કોઈને એક્સપ્લેન ના કરી શકું, પણ ડેફિનેટલી મેં બહુ જ અંદર સુધી, તમે કીધું એમ કે ફીલ કર્યા છે કે જ્યારે તમે માતાજીને દિલથી બોલાવો છો, જ્યારે તમે મેલડી માને દિલથી બોલાવો છો, તો એ અહીંયા જ છે, હાજરા હજુર છે, તમારી સામે આવીને.